સુરતમાં નકલી મળવાની પરંપરા યથાવત. નકલી ચીજવસ્તુઓ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે સુરતમાં. સરથાણામાં કંપનીએ પોલીસને સાથે રાખીને દરોડા કર્યા હતા. નકલી બ્રાન્ડેડ સાબુ, હાર્પિક બનાવતી ફેક્ટરી ઝડપાઈ. નકલી ડેટોલ સાબુ સહિતનો મોટો જથ્થો પણ જપ્ત કરાયો છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાર્પિક, લાઇઝોલ અને ડેટોલ આના સ્ટીકરો વાપરી ડુપ્લિકેશન કરીને એક કંપની પ્રકાશભાઈ મોલિયા કરીને આ ચલાવતા હતા. એ કંપનીના એક ઓથેન્ટિક એજન્ટ હોય તેમના દ્વારા બાતમી મળતા એને પકડી પાડેલ છે અને ચાર ચાર લાખ ઓગણચાલીસ હજાર સમથિંગનો મુદ્દામાલ પણ ઝડપી પાડેલ છે ત્યાંથી. અને આ જે છે મુદ્દામાલ એ લોકો ઓનલાઈનમાં ઓનલાઈન સેલિંગ કરતા હતા એવું હાલ જણાઈ આવેલ છે.
ક્યાં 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 વેચતા હતા, બીજું કોઈ ખબર પડી છે? સુરતમાં ક્યાં ક્યાં સપ્લાય કરતા હતા?
સુરતમાં હવે ક્યાં ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતનું એનું નેટવર્ક ચલાવતા હતા અને સાથે કોણ કોણ જોડાયેલા છે એ તપાસ દરમિયાન તપાસ અત્યારે ચાલી રહી છે.
સુરત શહેરમાં નકલી વસ્તુઓ પકડાવાનો સિલસિલો યથાવત છે. ઓનલાઈનની આડમાં નકલી વસ્તુ વેચાતી હોય છે, ત્યારે મોટી સંખ્યામાં અત્યારે શેમ્પુ અને જે કહેવાય કે ક્લિનિકના જે વસ્તુઓ છે તે સરથાણા વિસ્તારમાંથી ઝડપાઈ છે. પોલીસે અને કંપનીના માલિકોએ છે તે રેડ કરી હતી અને ત્યારબાદ મોટી સંખ્યામાં અત્યારે રેડ દરમિયાન આ પ્રમાણે કેમિકલ અને ચીજ વસ્તુઓ છે તે મળી આવ્યું છે. મહત્વની વાત એ છે કે સરથાણા પોલીસ સ્ટેશનથી થોડીક દૂરમાં જ આ જે પતરાના શેડની અંદર ચાલતું આ જે ધમધમતું જે ફેક્ટરી છે તે ઝડપી પાડી છે. ઓનલાઈનનો અત્યારે જમાનો છે ત્યારે લોકો ઓનલાઈનની ખરીદી કરતા હોય છે, સસ્તી ચીજ વસ્તુઓની લાલચ આપતા હોય છે અને સસ્તામાં જે લોકો છે તે આ રીતની પ્રકારની જે વસ્તુઓ છે તે વેચતા હોય છે. સામે આવી રહી છે જે રીતના સૂત્રો જણાવ્યા મુજબ માહિતી મળી રહી છે કે કેટલોક માલ છે તે સગે વગે કરી નાખવામાં આવ્યો છે. એટલે સુરત શહેરમાં ચીજ વસ્તુઓ છે નકલી મળવાનો સિલસિલો યથાવત છે. નકલી મીઠાઈ હોય કે પછી નકલી પનીર હોય, નકલી શેમ્પુ હોય, આ તમામે તમામ વસ્તુ નકલી મળવાનો સિલસિલો સુરતમાંથી યથાવત છે. અને સુરતના સરથાણા વિસ્તારમાંથી અત્યારે નકલી શેમ્પુ મોટી માત્રામાં ઝડપી પાડવામાં આવ્યું છે, જે સીધા જ લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોય તેવું લાગી રહ્યું છે. કેમિકલ મિક્સ કરીને આવો બ્રાન્ડેડ જે શેમ્પુ છે તેની બાટલીમાં ભરીને લોકોને વેચતા હતા. એટલે સુરત શહેરમાં ઓનલાઈન ખરીદી કરતા હજાર વાર વિચારવું પડે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.